ચાવડા વંશ એ હિન્દુ ક્ષત્રિય રાજવંશ હતો કે જેણે હાલના ઉત્તર ગુજરાતમાં ઈસવીસન 746થી 942 સુધી શાસન કર્યું હતું. 7મી સદીમાં પંચાસર ચાવડા વંશના જયશિખરીની રાજધાની હતું અને એવું કહેવાય છે કે તેના સુશાસનના કારણે લોકોનું જીવન એટલું સુંદર હતું કે કોઈને સ્વર્ગમાં પણ જવાની ઈચ્છા ન હોતી. આવા વૈભવના કારણે જયશિખરીની સામે રાજા કલ્યાણ કટકનો ટકરાવ થાય છે. પ્રથમ આક્રમણે જયશિખરીના મંત્રીઓના કારણે જયશિખરીએ તે આક્રમણ ખાળી કાઢ્યું, પણ બીજા આક્રમણમાં જયશિખરી માર્યો ગયો અને તેના નગરનું પતન થયું. જયશિખરીની પત્ની જેમ તેમ બચી ગઈ અને તેનો પુત્ર વનરાજ ચાવડા અણહિલવાડ પાટણનો સંસ્થાપક બન્યો. તેણે પાટણ પર 60 વર્ષ સુધી શાસન કર્યું. ત્યારબાદ તેનો પુત્ર યોગરાજ અને પછી તેમના વંશજો રાજા ક્ષેમરાજ, રાજા ભુવળ, રાજા વીરસિંહ અને રાજા રત્નાદિત્ય ગાદીએ આવ્યા અને અંતરાલ શાસન કર્યું હતું. રત્નાદિત્ય પછી સામતસિંહ ગાદીએ આવ્યા કે જેમણે 7 વર્ષ સુધી ગાદી સંભાળી હતી. છેલ્લા રાજા સામંતસિંહ ચાવડા નિસંતાન હોવાથી તેમણે તેના ભાણેજ મૂળરાજ સોલંકીને દત્તક લીધા હતા કે જેમણે સામંતસિંહને 942માં ઉથલાવીને ગાદી કબજે કરી અને નવા વંશ તરીકે સોલંકી વંશની સ્થાપના કરી. આમ ગુજરાતમાં ઈસવીસન 746થી 942 સુધી ચાવડા વંશનું શાસન હતું. તેના પછી સોલંકી વંશ એ સત્તા પર આવ્યો અને આ વંશનો અંત આવ્યો.